મારો બેટો હાથે માથેમાં આવે છે, કામ ધંધો તો હાલતો નથી, હીરામાં મંદુ છે, પૂછતો નથી શું કરું યાર. શેઠિયો કાંઈ ઉપાડ આપતો નથી, જુગાર રમવો છે ને કરું શું કાંઈ પૂછતો નથી. મારો બેટો કામ હા ભાઈ હાજા, કામ ધંધો મારે હાલતો નથી, હાથે માથેમાં આવી છે ઢોકળી અને શેઠ ઉપાડ આપતા નથી, શું કરું યાર.
હા ભાઈ નાજા, કેમ છે? હાલ ભાઈ, મારે ભેગું ગેરેજમાં કામ છે.
હા હાલો હાલો.
હાલ. હા શેઠ, મજા મજા.
કેમ
મારા ભાઈબંધને કામે રાખો છે.
તારા મિત્રને કામે રાખવો છે તો એને કાલથી કામે લેતો આવજે.
હા, સારું સારું. હા ભાઈ દાદા,
હા ભાઈ હાજા, કામનું નક્કી કર્યું કે ન કર્યું તે મારે?
હા મારા શેઠે કીધું કાલથી કામ લઈ આવજે.
તો સારું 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 કામ નક્કી કર્યું.
સારું.
હા હાજા, આપણે સાંજ પડી ગઈ છે, આ તારા મિત્રને પાંચસો રૂપિયા રોકડા આપી દે.
હા શેઠ બોલો ને. હા સારું શેઠ. હા ભાઈ દાદા, કેમ ફાવી ગયો ને?
હા ભાઈ હાજા, હા ભાઈ ગયો ભાઈ.
શેઠે તારી મજૂરી આપી છે.
પાંચસો રૂપિયા?
હા, કામના આપ્યા છે.
હા હા તો સારું, મારે જુગાર રમવાની, આ જુગારમાં ફાયદો થશે છે, જુગાર રમવાની બહુ મજા આવશે હો.
હાલો ભાઈ. હા, હાથે માથે છૂટી જાય છે ને.
બહુ જુગાર રમવાની મજા આવશે.
હા, દરરોજ આવજો, શેઠે કઈ જરૂર છે.
હા હા હવે તો મને મજા આવશે, બહુ રમશું.
હા
હા ભાઈ હાજા,
હા ભાઈ નાજા,
પેલા પાંચસો રૂપિયા મેં કેમાં હેઠ ગયા હતા પણ હરી ગયા. આટે વાટમાં શું કરવું, મારા પપ્પા વટશે મને
દઈ દેવાનું વપરાઈ ગયા.
એવું.
ના કા બટા નાજા,
હા પપ્પા.
ઓલા પૈસા ક્યાં મૂક્યા તે?
પપ્પા એ તો ગેમમાં તો હું હેરી ગયો.
પાંચસો રૂપિયા લાવ્યો દી આ તારા ભાઈ બનાવ્યા છે.
પપ્પા એ તો હું ગેમમાં હેરી ગયો એકદમ પેલા.
ગેમ રમવાની છે? હે? અને આ મેં જો બેઠો બેઠો ગેમ રમાડતો લાગે છે. હે?
ભાઈ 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 દાદા, ભાઈ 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 ભાઈ.
હે? મારી જાતના ઉંમર ગેમ રમો છો? હે?